નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે અને તેવામાં મૂંગા પશુ પક્ષીઓને પાણી મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવતું હોય છે અને તે માટે વિનામૂલ્યે જલકુંડીનું વિતરણ દર ઉનાળે કરવામાં આવતું હોય છે. સેવાભાવી સંસ્થાઓ આગળ આવતી હોય છે આ મૂંગા પશુઓ માટે અને પક્ષીઓ માટે. તેવામાં વાત કરીશું શાંતનુ સેવા મંડળની કે જેઓ દ્વારા પણ મૂંગા પશુ પક્ષીઓ માટે જળકુંડીનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, આકરી ગરમી પડી રહી છે અને તેવામાં આ મૂંગા પ્રાણીઓને અને પક્ષીઓને પાણી મળી રહે તેવા આશય સાથે હરણી તળાવ પાસે શાંતનુ સેવા મંડળ દ્વારા મૂંગા પશુ પક્ષી માટે જળકુંડીનું વિતરણ કરવામાં આવ્યું.
આજે અહીંયા પક્ષીઓને પાણી પીવા માટે ફ્રીમાં જલકુંડી વેચવાનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. બરોડામાં અમારું આ ચોથું વર્ષ છે. દર વર્ષે અમે લોકો માર્ચ એપ્રિલમાં દર રવિવારે બરોડામાં અલગ અલગ જગ્યાએ પાંચસોથી સાતસો કુંડા પક્ષીઓ માટે ફ્રીમાં વિતરણ કરીએ છીએ અમે લોકો. હજુ બસ અમારી પાસે હવે સો દોઢસો જેવા રહ્યા છે. અત્યારે અમારા સાડી સાતસો જેવા ઓલરેડી વિતરણ થઈ ગયા છે અને સો સો દોઢસો બાકી બચ્યા છે. મેસેજ એ જ છે કે ભાઈ, પક્ષીઓને આપણા આટલી કાળઝાળ ગરમી ચાલુ થઈ ગઈ છે અને આપણે માણસો તો બધા એકબીજાને કહીએ કે ભાઈ, મને તરસ લાગી છે, પશુ પક્ષીઓ એવું કહી નથી શકતા, બરાબર છે? તો પક્ષીઓ માટે પાણી રોજે ભરો એટલે એ લોકો પાણી પી શકે. એક પણ પક્ષી ગરમીને લીધે મરવું ના જોઈએ. અમારો મેસેજ એ જ છે, પક્ષીઓને પાણી, અબોલાને વાણી.